આમ તો જો કેવા નાકોરા ઢળે, બપોર ચડો માથે દી ચડો તો ઉઠવાની ખબર નથી પડતી. આય આય ઊભા થાવ, મારે હંજવારી કાઢવી છે. લે તમને કહું, ઊભા થાવ ને, આમ દી જો ને માથે ચડો.
એટલે તું અત્યારમાં જાને લવારી કર્યા વગર નહીં.
શું લવારી, મારે હંજવારી કાઢવી, ઊભા થાવ હાલો.
પેલા સા મૂક, સા મૂક્યો તે?
ના મૂકું હું.
આ તે પેલા સા મૂક, તને ખબર તો સા વગર હું નથી જાગતો.
ચાવીને હું નથી જાગતો. આ હિરલ આયા બેટા,
હા, શું
દૂધ લઈ આય જા, ચા મૂકું ત્યાં લગીન તો તાર બાપુ ઉઠશે નહીં. જા ના નામ દઈ દેજે તાર બાપાનું, જા.
પૈસા? સારું લ્યો.
ફટાફટ આવજે. આય ઊભા થાવ ને બહાર ફરી એમ વઈ જાવ ને. જો જો નાકોડા ઢાઈ દે, જો આપણને કઈ કામ ન હુજવા દે.
લે મતી, આ છોકરી કોની છે? હા મતી, ગમે એની હોય, આની હારે ટાંકો ભીડવો જોઈશે, નકર મેળ નહીં આવે. લાગે બહુ વાર લગાડી હો, રાહ જોઈ જોઈને થાકી ગયો. હવે મતી ક્યાં જાય છે એ જોવું જોઈશે, વાંહે જવું પડશે, નકર મેળ નહીં આવે. થોડીક ફિલ્ડિંગ તો ભરવી પડશે હો. જો આવા દ્યો એને, નકર બહુ વાર લગાડે. આવી આવી. લે, એટલે આ તો જેમાદાદા ઘરે ગઈ નક્કી એની છોડી લાગે છે. કઈ વાંધો નહીં, એક કામ કરું, એની રાહ જોઈને બેહું, રેડી હમણે પાછી આવશે.
સોની હજી દૂધ લઈને નો આવી. લે મારે અત્યારમાં વાર લાગે એની.
આલ્યો બા.
આટલી બધી કેમ વાર લાગી?
વાર તો લાગે ને ન્યા અત્યારમાં ગરાગ હોય.
ગરાગ હોય.
હે બા, હું તમને શું કહું છું, આ મારા બાપુ રોજ કેટલા વાગે જાગે છે?
શું?
દી આવે છે, મારે પછી મોડું થઈ જાય છે.
તો હું શું કરું? તારી નજરે મેં કેટલા ઉઠાડ્યા? ઉઠવું ગમે હે એમને? તો નકરું હું હું જ કરું ગમે એમને કે આપણે.
રાતે નકરા બાર ઓટલે બેહે ને દિવસે હુવે.
હા, એમને કે આપણે થોડુંક ઘરમાં ધ્યાન દઈ, સોડીમાં ધ્યાન દઈ આપણે. શું કરવું હવે બોલ તાર બાપનું મારે.
હવે જાઈ ગયા કે નથી જાઈ ગયા?
ઈ જાયગા, મોઢું ધોયું, કીધું હાલો હવે ઓલી દૂધ લેવા જઈ, ચા બની ગયો છે.
કે
ત્યારે તો જાયગા, નકર એમ કે હજી ઓલી દૂધ લઈને આવી. હાથ પાડતા બાપા
આ બાપુ, આ બાપુ,
અને
શું અત્યારના પોરમાં જાગીને બે માં દીકરી બડબડ બડબડ વેતું કરી દીધું.
વેલા જાગતા હોય તો
શું વેલો જાગીને તમારું કામ છે મારી પાસે?
એટલે બા કાક કયો ને હવે તમે.
વાડિયા કોણ જાય છે?
વાડીએ ઈ મારે જ જવાનું છે, તારે જ જોવાનું.
માનવ જો મારે જોવાનું હોય લો વરી નકરું હું હું કરો, અમને કઈ કામે નથી કરતું,
આવીને પાથરી ઊભા થાવ, ધીમેથી બોલ ને તોય હું ઊભો થઈ જાઉં.
કઈ ઊભા નથી થતા. ના પછી દી માથે ચડે મારે કામમાં ને કામમાં, મારે બીજું કઈ કામ ન હોય.
તો જ
આ એ બધું સોય અત્યારના પોરમાં સાહેબ નો પીધો હોય સાહેબ ને રોટલા મેં
રોટલા નથી કરે, ચા એક બનાવ્યો છે.
કા હું કામ નથી કર્યા?
હું કામ નથી કરે? ના લોટ નથી દઈરો
એને કહેવાય તો નો દયો હોય તો
તો હું હું કહું ન દરે તો ડબ્બો તો મૂકી આવી હતી, દરી દેવો જોઈએ ને.
આ ગમે એ ધાડોશી પાડોશી માંથી વાટકીઓ હતા લઈ અવાય ઉછીનું.
હું કઈ માંગવા નથી જવાની હો કોઈના ઘરે લોટ.
અત્યારમાં માર શિરાવા જોવી તને ખબર પડતી?
બધી ખબર નો દર દીધું હોય તો હું શું કરું? લો વરી
ધીમે બોલો ને.
ભાઈ કાંઈ નેઠોય નથી સાનો રોટલાનો. હટ જાગો હટ જાગો.
ચા બની ગયો હોય, તમારે ખાવાથી મતલબ હે ને.
હા,
જાય દુકાનેથી બિસ્કુટ લઈ આય તાર બાપ હાટું, એમ નહીં માને ઈ.
લાવો બાપુ પૈસા.
ત્યાં મારું નામ દેવાનું હોય, પૈસા નો હોય જાતું.
હારું લ્યો લ્યો.
લાલા, કઈ બાજુ મોજે કેવું હે? જો કહેતો તો ને
સોડી તો હારી હો રૂપાળી.
હું અંધુય આંબળું છું. આ કોને કયો છો એમ?
ના ના, એમ કાંઈ નથી કેતો, એમ કે સુપર લાગો છો.
હવે સુપર વાળો શરમ આવે છે મારા બાપની ઉંમરના સવો.
અરે હું એમ નથી કેતો, તમે હારા લાગો છો એમ કહું છું.
તો હું હારી જ છું એટલે હારી જ લાગુ ને.
કે કેમ કે માંગુ માંગુ તો હોય તો.
ના ના, ઈ મારા બાપુની છે હો, કરે તમારે જરૂર નથી માંગવા નાખવાની. આમ હાલતા જાવ, શરમ નથી આવતી?
થોડી તો ખારી બહુ છે.
એટલે સાવ ને નકર હમણાં મારું છું. જાવ આમ.
જાવ છું જાવ છું.
વાત કરતો પૂછવું પડશે ઓલી આવે નહીં.
આવી લે. તમને કહું, હું ઓલો કહેતો હતો,
ઈ તો મારો રોયો મહોણિયો એમ કેતો તો તમે બહુ સારા લાગો છો.
હજી થોડોક લુરકાવે નહીં.
અરે લુકા એવા ને તમે જોતા નતા? ના ના, તમે ઉપાધિ ન કરો તમ તારે. હારું હાલો, મારે કોલેજે જવાનું મોડું થાય.
બિસ્કિટ કોના હાટું લઈ જાઓ?
ઈ માર બાપુ હાથ લઈ જાવ. હો હારું હાલો, આવજો.
હા, કોલેજ જાય છે.
બા, માર બાપુ ક્યાં ગયા?
હા, તાર બાપુ ડબલે જવા ગયા.
તો એમ કેમ મને કોલેજે મેકી જાય?
હવે બટા તને ખબર તો હે કે એમને ડબલે જતા કેટલી વાર લાગે, બસ ગામમાં પડારા કરતા આવે.
હા ઈ હશે.
એક કામ કર, આજનો દી બસમાં વઈ જા, તારે મોડું થાય છે પછી.
હા તે હારું, હું જાઉં છું. માર ફોન.
હા જા, લેતી જા.
હાલો હું જાઉં છું.
હા
માર બાપુને કહી દેજો.
એ હા જા.
આજ મારે મોડું થઈ ગયું છે અને બસ ન વહી ગઈ હોય ને તો સારું છે. બહુ મોડું થઈ ગયું છે. આ બસ વહી ગઈ હશે કે હું કઈ ખબર નથી પડતી. તડકોય બહુ થઈ ગયો છે.
અહીંયા શું કરો છો હજુ તમે?
આ બસ વાટે શું બસ વહી ગઈ હશે કે નથી ગઈ મને ક્યાંય ખ્યાલ નથી.
મોડું થઈ ગયું.
બહુ મોડું થઈ ગયું છે.
તો તમને એક વાત હું કહું, તે દિવસે મારે કેવું હતું પણ તમે ઓલા ભાભાને લંગડાયો ને તે મને બીક લાગી એટલે હું ન બોલી શક્યો.
બોલો ને. હા હા, પણ તમારે મૂંઝાવાનું નહીં, મેં તમને કીધું જ તું. બોલો શું કેવું છે તમારે?
હું તમને ગમું છું.
હા હું તમને ગમું છું, તમે મને બહુ ગમો છો.
હા, તો તો ખોટું ન લાગે તો એક વાત કહું તમને,
હા બોલો ને હવે, હવે હું ખોટું લાગે?
આઈ લવ you.
ઈ મન શરમ આવે. હાલો ને મારે, તમે મને મેકી જાશો કોલેજ?
એમાં છે ની શરમ હવે? હા હાલો મૂકી જાવ.
તો હાલો ને મારે અમથું બસ મોડી થઈ ગઈ. હું મોડી છું બસ મોડી કઈ ખબર નથી પડતી.
તો તમે હા નાનો જવાબ તો મને ન દીધો.
કાલ આપીશ, હું તમને નંબર આપીશ, લઈ લેજો મારો.
હા
હાલો.
બસ પકડી રાખો, ખંભે પકડી લ્યો.
હે હાલો.
હા હા બસ, ધ્યાન રાખજો. તમે તો મારા મનની વાત જાણી લીધી હો આજ.
હા શું
હા, હું આજ તમે સવાર કોલેજે જવાના હતા ને તો હું કહેવાનો જ હતો કે આજ રજા રાખી દો ને, આજ ફરવા જાવું તમારી હારે.
એવું સારું, આપણે આવ્યા ને હવે, અને હવે આમના આવતા જ રહીશું.
હા,
કેમ કે છે ને હવે મને છે ને કોલેજ જવાનું મૂડ નહીં ચડે, એટલે આપણે બે રોજ અહીં કોલેજના બાને આપણે બે બેહવા આવશું.
તમારી માટે હું ચોકલેટ એટલે દુકાને ભૂલી ગયો.
કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ વાત.
એમ તમને બહુ ભાવે?
ઓકે. હા, બહુ ભાવે.
તો હવે તમારે કોલેજને કેટલા વર્ષ બાકી છે?
હવે એક છેલ્લું વર્ષ છે.
છેલ્લું જ તે.
હમ
તમે પછી હવે આગળ શું વિચાર્યું?
સારું જ વિચાર્યું છે, હવે આગળ કંઈક પણ કરીશ એટલે મોટું નામ બનાવીશ એવી રીતે.
અરે ગાંડી, એમ નથી કેતો, આપણા લગ્નનું શું વિચાર્યું એમ કહું છું.
લગ્નનું લગ્નનું તો સમય આવશે એટલે બધું થઈ જ જશે.
હા તો તમે ઘરે વાત કરજો, નકર હું તમારા વિના નહીં રહી શકું હો.
તો હું મારા મમ્મીને વાત કરીશ. મમ્મી રે ને મારા, એ મારા એક ફ્રેન્ડ જેવાય છે ને મારા મમ્મી છે, એટલે અમારે બેને બને સારું.
હા, માની જશે તમારી મમ્મી?
હા, હું મનાવી લઈશ. કેમ?
નકર અત્યારે રાતને દી નીંદર નથી આવતી, નથી ખાવાનું ભાવતું તમારા વિના.
અરે ખાઈ લેવાય, કઈ પૂછ્યું થોડો લેવાય.
આ એક તમારી કોલેજ પૂરી થાય ને તો પછી હું ઘરે પણ વાત કરી શકું.
હા, કઈ નહીં, તમે કરજો ને હું
મારી બેટી ઓલી સોડી મને બજાર વસાડે જીમ આવે એમ લુરકાઈ નાખ્યો અને આ ઘરેથી કોલેજ જાઉં છું એમ કહીને અહીંયા પ્રેમ લીલા માણવા આવે છે. નક્કી આને મારે કંઈક કરવું પડશે. એના ઘરે એના બાપાને હાંધા ભરાવા પડશે તો આ સોડીનો બદલો હું લઈ શકીશ. અને આ સોડીને મેં તો કાંઈ કીધું નહોતું, હારા લાગો છો ને એવું જ કીધું એ બીજા માટે, તોય મને બદનામ કરી નાખ્યો બજાર વસાળે. હવે આને બદનામ કરી નાખું, લે હું જાવ.
પણ કઈ નાસ્તો એવું કઈ ન લાયા?
નાસ્તો કરી લીધો હોય ને
લ્યો, હું સવારમાં નથી ખાઈને આવ્યો એનું શું?
તો યાર મને થોડો ખ્યાલ હોય કે તમે ખાઈને આવ્યા હશો કે આવવાના છો ઈ મને નથી ખબર.
પણ તમે કોલેજે જાવ એટલે લંચ બોક્સ નથી લઈને જાતા?
જાવ છું ને પણ ખાલી છે. જો જો
નાસ્તો ખાલી નીકળે એમને.
હા, આજ મારા મમ્મીએ પૌવા બટાકા કરી દીધા અને આજ બહુ ટાઈમ થઈ ગયો તો હું જાઉં.
ક્યાં હજુ આપણે અહીં બેઠા એને દસ મિનિટ થઈ, થોડી વાર તો રહ્યો.
દસ મિનિટ નથી, અડધી કલાક થઈ ને હવે વહી જાવ, કેમ કે પછી મમ્મીને એમ થાય છે કે ક્યાં ગઈ છે.
પણ થોડી વાર બેસો ને, મને તમારી વિના ગમતું નથી હવે.
પણ હું તમને હવે ફોન કરીશ, ટાઈમ આપીશ આપણે વાત કરવાનો અને આપણે બે મળવા અહીંયા આવશું. મેં કીધું ખરું તમને.
પણ તમ તમારે કોલેજ જવાનું ક્યાંથી તમે ટાઈમ આપો?
કોલેજ નહીં જાવ, ક્યારેક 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 હું આવી.
અહીં આવતા રહીશું. જો અઠવાડિયામાં બે વાર મળવા આવવાનું, બોલો મંજૂર છે તમને?
હા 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 હા, હાલો હાલો, હું જાઉં, આવજો.
એમ તો વાંધો નહીં, સારું હાલો. હા, અને આ નંબર તો દેતા જાઓ,
હા લાવો,
લવ કરીને સેવ કરવાળો. હા, એવું કરી વાળો.
તમે કરી દો તમારું.
હા
સારું હાલો, હું જાઉં, બાય.
હા, આવજો તમે,
હવે તમે મને તમે ન કહેતા, હું તમને તમે કહીશ. તમે મને તુકારે કહેશો ને તોય હાલશે. હવે બહુ આનંદ થયો ને.
બહુ આનંદ થયો.
સારું હાલો, બાય,
બાય, આવજે ગાંડી.
આવજે.
હા તો મને હવારમાં લંગરાયો એ આવતી લાગે છે. લે હામો ઊભી રહેતો સસુદય.
કોને સસુદર કરે? એટલે લંગરાયો તને હવારમાં તોય બુદ્ધિ નથી.
હવે શાંતિ રાખ, તું શાંતિ રાખ.
તું શાંતિ રાખ ને, નકર હમણાં એક ઝાપટ ચડાવી દઈશ.
હવે આ બધા તારા પડારા મેક, મને બધી ખબર છે.
શું ખબર છે તને?
શું ખબર છે એટલે વળે
હવારમાં લલકાર્યો તો તોય શરમ નથી આવતી? આમ હાલતી નતા ગૌઢાતીમાં.
હાલતી ના ક્યાં થાય શિબલી છે, તને ખબર નથી?
આયા શિબલી શિબલી ન કર ને, હમણાં એક ફોન ઠોકીશ.
બજાર વસાળે મને આબરૂના કાંકરા કર્યા તા તે નહીં?
હા તે તે પૂછ્યું તું એવું
મને ખબર છે તું કોલેજ નથી જતી.
તો ખબર હોય તો શું છે તારે?
હું ખબર છે તું ઓલા અરે હને ઓલા બગીચામાં હને પ્રેમ લીલા માણવા જાત.
ઈ તમારે નથી જોવાનું, સમજી ગયા?
માર નથી જોવાનું ને, વાંધો ને હમણાં રે, મને ઘરે જવા દે, હમણાં તારા બાપાના હને બધું કહી દઉં.
નથી જોવાનું.
હું બહુ તારે પાવર હને ઉતારી નાખો, બદલો લેવો છે મારે.
ના આ તો લઈ લેજો. હવે ઘરે નથી જાવું. હવે ઘરે કેમ જાવ? મારા બાપાને કહી દે હે તો હું કરું? લે ઓલા મને ફોન જ કરું હવે. હાલો,
હાલો,
ક્યાં છો?
એ બગીચા છે નીકળું હું હવે.
હું ન્યા આવું છું. તમે ક્યાં જગ્યાએ બેઠા?
આ આપણે બેઠા હતા ને ત્યાંથી આગળ થોડોક બાકડો હે, ત્યાં બેઠો હું.
હા હા તો તમે ન્યા ન્યા બેસજો, હું આવું છું.
શું થયું?
એ આવું છું, ન્યા આવીને બધી વાત કરું.
હા તે વાંધો નહીં, આવ હાલ. હજુ અહીંથી ગઈ અને તરત ફોન કર્યો. બોલો, આ માર વિના તો રહી જ નથી એકથી. કેવો પ્રેમ થઈ ગયો હે ભાઈ. ભાઈ કેમ આટલી ગભરાટ થઈ ગયો?
હું ગભરાટ થઈ ગઈ.
કા?
ઓલો હવારમાં દુકાને નથી જાતી અને ઓલો કેવો એનું નામ આપણા ગામનો છે ને,
હા ઠેક, હા ઓલો ભાભો હતો ઈ.
હા ઈ મને અહીં હામો મળ્યો બાર ગેટ પાસે. તો ઈ મને શું કે ખબર છે?
શું
એ કે તું ત્યાં ગાર્ડનમાં ઓલા છોકરા હારે બેઠી હતી ને, ઈ કે મેં બધું સાંભળ્યું અને ઈ કે હું તાર બાપાને જ કહી દઉં.
હે?
ઘડીક તો મેં એની પેલા લંગરાયો હોય ત્યાં, અને ઈ મારા બાપાને કહેવાય ગયો છે હું છે ને ઘરે નહીં જાઉં.
કાંઈ વાંધો નહીં, તું ટેન્શન ન લે, હું બેઠો હોઉં ને, હું એક આઈડિયા આપું,
પણ હા પણ બોલો. હા ઈ વાત હાચી.
બરોબર?
હા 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 તો હાલો હું જાઉં.
ઈ જ કરવાનું તારે, તું ટેન્શન ન લે, હું બેઠો હોઉં. હા, ઉપાધિ ન કરતી, વાંધો નહીં. સારું, હા આવજે ગાંડી.
હા આવજો આવજો
લાકડા હે નહીં ને આજ ફાડી નથી દેતા, મારાથી ફટતાય નહીં.
મમ્મી.
પણ હું છે તું રોવા મણી આઈન? અહીંયા અહીંયા શું થયું ઈ કે મન? સાની રે પેલા, સાની રે મારો દીકરો, સાન રે, સાન રે. શું થયું ઈ કે? કોલેજમાં કઈ કીધું કોઈ સાહેબે બાહેબે? તો તો હું?
ના ના મમ્મી, એક વાત કહું?
હા, શું થયું?
ઓલા આપણા ગામના મયા કાકા નો રહ્યા, એને માર બાવડું પકડ્યું.
હા, હે, મારા રોયાએ ગઈઢાએ મારી સોડીનું બાવડું પકડ્યું.
હા હા, પાછો મને હું કે માર તારે લગ્ન કરવા છે ને હું તું મને બહુ ગમે છે, તને કેદુનો પ્રેમ કરું છું.
મૈણિયા, મારી સોડીને એમ કીધું ગઈઢા, તને શરમ ના આવતી? લે
પાછો છેલ્લે છેલ્લે હાલતો હાલતો કે આઈ લવ you.
સાંજે જાય, હાલીનો વારો કાઢો હે મૈયાનો મહિણિયાનો એની માને. હાલ તું હાલ હાલ હાલ, સાંજે જા તું હાલ. આજ તો એનો હાલ તું હાલ, એનો વારો કાઢી નાખો હે આજ તું જો ને. હાલ.
ક્યાં ઉપડ્યું બે માં દીકરી?
ઈ તમે મારે કઈ જો ને તમે હારે હાલો.
પણ ક્યાં હારી આવું?
ઓલા મયાના ઘરે જાવું હે, ઈ કામ હે, હાલો.
કહું કામ?
એની માને હાલો કેમ કીધું ને?
પણ કાંઈક જરાક વાત તો કર. શું એની માને એની માને સોટી છો?
મારે કઈ વાત નથી કરી, તમને કીધું ને વેતા થાવ હાલો.
અને આ કેમ રોવે છે?
એવું પછી કઈ હાલો, આજ તો મયાનો વારો જ છે. હાલો તમે હાલો, સાની રહી જા.
પેલા ઊભી રે તું.
શું
આ તું મને મૈયાના ઘરે લઈ જાસ, પણ મને ઈ તો વાત કર, હું લેવા લઈ જાસ તું?
તમને કીધું ને હાલો.
પેલા મને વાત કર એમ કહું છું.
શું વાત કરું, તમારો મગજ રહ્યો ને બેન્ટ મારી જાય છે એવી વાત છે.
શું એવી વાત છે?
ઈ મયો રહ્યો ને ગઈઢો અડધો આપણી સોડીનું બાવડું પકડ્યું.
હે હવે રે હવે ઈ વાતને હાલ હવે મયો છે ને હું સૌ.
હાલો, આ તો ટાટી આવીને એનો કઈ ના.
એટલે પણ આ મકોડા પોરો નથી લેતા. આ હાથ પગ ધોઈને તરત ઓલા જેમ ભાઈ ઘરે કેવા જ જવું છે કે તમારી સોડે હે ને ઈ ઓલા બગીચામાં પ્રેમ લીલા કરતી. એટલે jemadada તમે, હું તમારા ઘરે જ આવતો,
તારે ઘરે આવવાની જરૂર નથી, અમે ઘરે આવી ગયા કોરાય.
પણ તમે
અહીંયા
તારે અમારા ઘરે અમે આવવાની જરૂર નથી, અમે તારા ઘરે આવી ગયા છીએ. અમે હું
પણ મારી વાત તો સાંભળો તમે પેલા.
હું આ હોટો જાન શું તારી વાત સાંભળું? અને આ ઉમરે તું શરમાતી નો નથી કે મારી છોડીને તું બાવળા ચાલસ? તું કઈ જાતનો છો ઈ મને નથી કઈ ખબર પડતી. આ તો
આગી જા, તું આગી જા.
પણ jemadada ઊભા તો રહ્યો. આ પણ મારી વાત તો સાંભળો તમે.
હું ઉભા રેવી,
હું વાત,
એ
હું સાંભળવી તારી વાત? હે
પણ તમારી સોડી
અરે તારી હજે મારી છોડીનું હજે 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 તમારી છોડી હજે
મારી સોડીનું તો નામ લેતો ને નકર તારી નાખીશ, માર નાખીશ ફેર.
jemadada પેલા મારી વાત સાંભળો તમે.
શું તારી મારે તારું કઈ સાંભળવું જ
આ એમ નહીં,
મારો મારો મારો, હજી મારી સોડીનું નામ લે, મારો.
નથી. ફોટો લાય ઈ માને.
પણ હું રહ્યો ને એ તમારી સોડીને પણ
અરે મૂંગો મૂંગો માર, મૂંગો માર, એક શબ્દ નો માર સામે બોલતો.
આ બસાવો!
આય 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 આય, પણ હું થયું છે હું?
બરાબર ને?
હવે હું એનો દીકરો થા મને
પણ આમ કાંઈક વાત કરો, આમ સીધો આમ દે દે ન કરો, કાંઈક વાત કરો. હું થયું
મારી સોડી કોલેજ જાતી અને આને મારી સોડીનું બાવડું ચાલ્યું.
તો એમ તો અપલખણો એટલો તો વાંઢો છે.
અરે તારી
એ એ જેમાદાદા, લ્યો લ્યો.
હા,
એ ભાઈ, એ તું આયા ઓલાવા આયો હો કે હળગાવા આયો હો?
પણ એ પણ jemadada આ શાળી વર્ષે ક્યારે વાંઢો હોય? એના લખણે જો એને
તારી
પણ મારી વાત તો સાંભળો.
જો જો આ ખોટી નો હે, નાખો એને.
ઉભો મર.
એ મારો માં, એ
જો એને જો જો હું પકડું,
અને હા ભાઈ
લાઈને એનું માથું ફોડ નાખું.
એ પણ મારી
જો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો, આ કુંડી જાય.
ઝાલ કુંડી
જો
જો
ઝાલ આગો ઉભો રહે તું.
પકડજો, મને કઈ હાથમાં ન આવતું, ફોડ નાખું માથું.
જો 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 વાંઢા
ખુજવાડી નાખો એની કેબિન.
અને હા ભાઈ, હવે પછી હે ને, હવે પછી મારી સોડીનું તો નામ શું, પણ મારા ઝાપે કોઈ દી નીકળતી નો નહીં તું.
જાપે નહીં, શેરીમાં નો જાતો.
હા ધ્યાન રાખજે. આજ આટલો મારું છું, જો ફરીદાન આવું કર્યું એટલે હાવ મારી નાખી.
પણ મેં તને છોડે,
હજી હજી જો,
પણ હું એમ મારે
અને મારી છોડી સામે તો જોતો જ નહીં, જોતો જ નહીં, જોતો જ નહીં.
હા રવા દે હવે. હાલે હાલો
હવે માફી માંગ, માફી માંગ,
ગઈઢા, શરમ ન આવતી?
માફી માંગ, માફી માંગ.
પગે લાગુ.
પગ્યા લાગુ હજી તો વાંઢો પણ
હાલ હાલ હાલો એ
એક હખણું નથી રહેતું લે ગામમાં તો.
હા ધ્યાન રાખજે. હાલે.
આ તારી જેવાના કારણે જ કોઈ સોડી હોય તાર બજારમાં એકલી નથી નીકળતી, આ તમારી જેવા લખણ ખોટાને લીધેથી.
મને મારીને અધમુઓ કરી નાખ્યો. હું બીજા હાથની નહીં, આ સોળી કીધું હારી છે, એનું માંગુ કેક નાખું, તા તો આને હને મને વારો પાડ દીધો. હવે તો આવું હને, હવે કોઈને ભાળી જવાય નહીં, ભાળી જવામાં માર ખાવો પડે છે.